મહેસાણાના ઊંઝામાં સીઝ કરેલા જીરું અને વરિયાળીના જથ્થામાં ચોરીની ઘટના સામે આવી છે. ઊંઝાના ઉમા એસ્ટેટમાં મહેસાણા એલસીબીએ રેડ કરી સોળ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ નોંધાવી હતી ફરિયાદ. આ કાર્યવાહી બાદ ગોડાઉનમાં સેમ્પલ લઈ જથ્થો સીઝ કરવામાં આવ્યો હતો. ગોડાઉન માલિકે સીલ તોડી નાખી ચુમ્મોતેર પોઈન્ટ બત્રીસ લાખનો મુદ્દામાલ સગે વગે કરી નાખ્યો હતો. મૂળ માલિકે જ જથ્થામાં ચોરી કરી હતી. પટેલ મહેશભાઈ નટવરલાલ નામના શખ્સની કરતૂત સામે આવી છે. મહેસાણા એલસીબીએ સ્થળ વિઝિટ કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો છે. આ મામલે મહેશ પટેલ નામના શખ્સ સામે ઊંઝા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવામાં આવી છે. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો online TV news. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
એક પેલો પાવડર લઈ લેજે.
આ ડુપ્લિકેટ જીરું.
એક આ પાવડર લઈ લે.
પછી પેલો પાવડર બે બે એક હાથે એક બાજુથી આવો તો આપણે બધું બતાવી દઈએ. સારું ભાઈ.
ઇન્ટરવ્યુ ચાલુ ભાઈ.
ઓહો.
શું કહો?
હા.
આ બાજુ.
હલો.
આવો ભાઈ. ભાઈ.